શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં છો હો? મસ્ત મજાનો હવાર થઈ ગયું, આપણે બધું કામ થઈ ગયું. સાહ વધારવાની હે, સાહ વધારે લઈ એટલે પછી ગાય રોટલી દઈને હીરાવાનું રહે. ચાલો પહેલાં ફટાફટ આપણે કામ હે એ પૂરું કરી નાખીએ. તો આપણે ઓલી ટોપડી તો હે ને માખણની ભરાઈ ગઈ છે, એટલે હે ને આપણે બીજી ટોપડી પાણી લઈ લીધું છે. પાણીમાં આપણે અસલ ધોતા જાય ને તો સાય જાજી દઈએ નહીં ગરમ કરવા ટાણે, કાંઈ કાંઈ ધોતા જાય. આ તો જો અહીંયા મૂકી દીધું, ધીરે ધીરે મીંડું ગરમ થવાનું, હેઠું ઉતરે. તો આપણે હાથને બધું ધોઈ આવી માખણ અને અત્યારે રાખી દીધું છે. તો હાલ આપણે રોટલી લઈને ગાય દેતા આવી. આપણે બધી ભીહું પાડી લીધી છે ને બાંધી દીધી છે. અને અહીંયા જો આપણે હે ને અવડો ભરાઈ ગયો અને આ બાજુ પાણી જાય છે બકાલામાં. અને આ નાકું વારીને જાય છે ઓલી બાજુ. હવે પાણી પૂરું થઈ ગયું હોય, વારવાનું હતું. કેમ જાઉં પાવડો લે? બરાબર, જોવા ગયા હતા કા? ચાલો એ જોવા ગયા હતા. હવે આપણે સા પાણી કંઈક કરી લઈ ને પછી બીજું કામ કરશો. બાકી દીપડીનું ને આપણે એ જ છે જે કરવાનું છે એ. અહીંથી હે ને ઝાડવાવાળો ધોરિયો ભરાઈ ગયો. વાંધો હે ક્યાં આખો વાં ઓલું પડ્યું અહીંયા. હા, બોર વીણે તો થોડાક લીધા, કાંટા બહુ એટલે જાય ને ખા. ટ્રેક્ટરને કામ સાફ કરો અત્યારે? હાકું હે એ તો ધૂળવાર ભરાય જ ને. આ રસ્તા કાંઠે તો બહુ નહીં ધૂળ ઉડે.
હા, મારું તો કામ હે વીડિયો બનાવવાનો. બાજરો વાવો કે ગુંદરી વાવી? યા કંઈક વાવી દેવાય તો માલના નાખવા થાય, પડી હતી જગ્યા. અહીંયા નહીં, અહીંયા કારલાની જગ્યા એટલી ઘણી પડી ને મામી નતા કહેતા એક દી. એ વાત હાસી, ખેતી ના થાય કાંઈ ખરખી. તો હાલો, મારા ગોરા ભરવા હે, હું જાઉં. તો હાલો, આપણે હે ને થોડુંક કામ હે ગોરા ભરવાનું, જેઠા મોટું પોતા કરવાના ને ગોરા ભરવાના બે હે, તો કરી નાખી, પછી ચા કરશું. કેમ કે હજી તો મામા આવ્યા નથી દુકાનેથી અને એવું બધું હે. હાલો, આપણે ગુવાર બટેકાનું શાક કરવાનું હે, સુધારી લીધું ને પછી વઘાર. એટલે આપણે ઘીની ટુકડી પડી હતી, પણ આપણે એટલું આમાં ઠલવી દીધું. ધીરે ધીરે જાય એક વાર કરી અને બધું ઘી આપણે ડબરામાં નાખી દઈએ. તો ડબરો બહુ મોટો નથી, માપનો હોય તો ભરાઈ જાય. તો એ બધું હે. તો હાલ આપણે પહેલાં ફટાફટ આને કરી નાખીએ તો શાક સડી જાય. તો હાલો, સા પાણી પી લીધા હે ને શાક વઘારાઈ ગયું ને હવે આપણે બનાવવા છે રોટલા. પણ રોટલા કરવાના ટાણે લાઇટ વહી ગઈ છે, તો આપણે કરવાની ગેસ ઉપર, તો ફટાફટ આપણે કરી નાખી, પછી બધા બપોરા કરી લે, પછી ઘડીક વાર પોરો ખાઈ લે, વળી આપણું કાયમનું રૂટીન જે હોય એ જ કરવાનું હોય. પછી તમારે કંઈ નક્કી ના હોય કે હું કંઈ કરવાનું કામ થાય. તો હાલો, અત્યારે તો આપણે હે ને રોટલા ફટાફટ કરી નાખી, પછી બીજું કામ કરશું. હાલો, 2:30 થઈ ગયા હે, આપણે ચા બનાવી ને પહેલાં તો સોરી દૂધ બનાવી, પછી ચા બનાવશું, બધા પી પછી આડાવડું બધું કામ કરશું. તો એવું બધું છે. હાલો, આપણું દૂધ થઈ ગયું છે, પછી એક ચા રહે. તો આપણે બધા માલને નાખી દીધું છે ને માલ બધા ખાઈ લે અને આપણે બધું આડવરું કરી. પહેલાં જો પંખા ઉતારે, સાફ કરી નાખી, બહુ મેલા થઈ ગયા. નિરાયતી ઉતારજો. જતા દોયડામાં નાખી હો, અંગી ગયો. તો આપણે નથી કરતો. હા, એમ નથી કરો છે. હાલો, આપણે તો પંખા બધા સાફ કરી નાખી ઉતારીને, પછી બીજું આગળ કામ કરવાનું એ કરશું. હા, ઉતારતા તો ખબર છે. નિરાત રાખજો, હાથ આવી નથી.
રેવા દે. આવી તો હું મૂકી.
પાવર ના આવે બાપા, ઓલું રબડિયું હોય નીકળી જાય. હા, હવે કાં ક્યાંથી પાવર આવે? એ તો ઓલો હરગો ગરમ હોય તો.
ભલે એટલે ગરમ છે.
આને તો છેલ્લે ધોઈ જોતા રજ ચડી ગઈ છે. હાલો તો જે આપણે એને ઉકેડામાં પંચાયત દીધા ને પાછો ઓલો હાંકવાનો ને તડકો એટલે વાતું પૂર્યું. હા, પાંદડું કંઈ હાલતું નથી, ફૂલ ગરમી છે, તડકો. ભીહું મજાની ખાઈ છે. અને વાં આપણે કાંધો વીણવાનું હાલે છે. ધવલભાઈનો ફોન આવ્યો છે. પંખા સાફ કરી નાખ્યા ને ખાટલે પડ્યો તો ચડાવવાના હે, ચડાવવાના હે, એ આપણું કામ હે નહીં, એ તો આવશે ચડાવ દે. જો આપણે અત્યાર સુધી વીણતા હતા, ઢેકલી હતી વીણાઈ ગઈ ને જ્યાં ગુણી હે ને એટલું હે, એટલે આ વાળીનું કમ્પ્લેટ. બાકી જો ભીહું બધી પોતરા પાછા એકર કરી એવી હે, નકામીની કર્યા કરશે. અને મામી ને મામા ગયા ભારી લેવા બે. મામા અહીંયા ગુણો ખીલવાના તો ખીલવા ગયા, મામી ગયા ભારી લેવા, આવે એટલે આપણે ભીહું નાખ દઈ. અને આ જો દવા છાંટવાનું ચાલુ કરી દીધું હે, તો એ હે ને દવા છાંટે હે. અને આપણે મજાના ગુણી ઉપર બેઠા હોય તો એવું બધું કામકાજ છે. અને પાછું કંઈક નાસ્તા પાણીનું કરી ભીહું પહેલાં નાખ દઈ પછી. હાલો જો મામી આવે છે ભારી લઈને, પછી આપણે નાખ દઈ. હાલો આપણે લીમડો તોડી લઈએ અને આ દવાને કાં તો પફે છાંટી આવે તો આપણે કંઈક પણ બનાવી નાખી તો મજા આવે ખાવાની. અત્યારે તો રૂંઢે તો ભૂખ લાગે જ. આપણે નાસ્તો બનાવી નાખી વઘારેલ ભાતનો. ફટાફટ ભાત વઘાર નાખી, પછી ખાઈ લઈ, પછી વાહિંદાને ભીહું પાવાનું કામ રહે તો એ કરી આવી. એવું બધું હે. તમારે બધાને નાસ્તો કરો તો આવી જાજો, હજી થોડીક વાર લાગશે. તેલ મૂકી દીધું છે અને એ લઈ લીધી બધી સામગ્રી ભાત વઘારવા માટેની. આ હે સોડિયાની, અને આમાં ચટણી, મીઠું, હળદર, ચોખા, પાણી, ને આમાં હે ને લીમડો, મરચું, બટેકું અને ટમેટું. આમાં હે મીઠું સ્પેશિયલ. આ મીઠું ના હોય તો મીઠાની કિંમત ઓછી, પણ મીઠું ના હોય તો કંઈ ના હોય ખાવામાં. તો એવું બધું હે ને તો હાલ આપણે ફટાફટ વઘાર દઈ દઈએ બધાનો, પછી આપણે ભાત ચડી જાય એટલે મસ્ત મસ્ત આપણે નાસ્તો કરી લઈ. પાણી દવાનો પપ છાંટી લીધો ને જો પાછું ટ્રેક્ટર રોગ વાંકવા ગયા એટલે ઓલું હરખું થઈ જાય તો વાહિંદાને રેકડી પાછી ચડાવવી હેલબી પડે ને, રોગું થોડોક વાંકે નાખે તો એવું બધું હે. બાકી ભીહું બધું ખાઈ છે. તો ભાત ભાત ચડી જાય તો આપણે પછી નાસ્તો કરવાનો એક રીએ.
જો આપણો નાસ્તો તૈયાર એકદમ. ધુવાડા પણ ફૂલ નીકળે, કેમેરો ઓલો થઈ ગયો ઝાખો. તો હાલો ફટાફટ બધા નાસ્તો કરવો હોય આવી જાઓ અને આપણે બધા કરી લઈએ. એકદમ જોરદાર બન્યા, એમ કે મેં ઘણી હલાવ્યા વેલેરા ઠરી જાય. હાલો આપણે હે ને ભાત થઈ ગયા હે, નાખી દીધા હે વાટકામાં, હવે નાખ લઈ. અને આજે હે પંખો ચડાવવા, એક તો ચડાવી દીધો હે, આ એ ચડાવી દીધો ને. તો આપણે સાફ થઈ ગયા ને હવે ફટાફટ નાસ્તો કરી લઈ, પછી બીજું કામ થાય. ખાલી થઈને બીજો વાટકો ભરાઈ ગયા, બટાકા બટાકા ગોતાઈ ગયા એવું હે. અમિત આવ્યો હે રમા. અમિત કે અમારે ભાત ખાવા નથી, થોડાક રાખજો મારા હાટું. હો કરી લીધા હે ને બધું કામ થઈ ગયું હે ને આપણે આવી ગયા માલને પાવા. તો બે પીહું પાઈ લીધી આપણે અને હવે બીજી બે ત્રણ બાકી છે ને. જો દી કેટલો હે, હવે થોડોક હે, હવે ઘણી હાથમી જાય ને. અત્યારે મસ્ત એકદમ નજારો હે, સનસેટ અહીં મસ્ત સામ જ થાય અમારે. તો ચા પીએ નહીં, ઘડીક પીએ ને ઘડીક ઊભે, ઘડીક પીએ ને ઘડીક ઊભે, તો એવું બધું હે. અને મામી જો કાંધું વીણે હે ને આ પીહું બધી બાંધી ગાય હમણાં બાયણે બાંધી, ગરમી જેવું થઈ ગયું હે એટલે પીહું લીધું હે ને આ હે છેલ્લી પાડી. તો જો દી હાવ હાથમી ગયો તમને બધું થોડોક છે હાવ, બાકી તો હાથમી ગયું હે. તો હાલો આપણે આની પી લીધું હે કબરી જતા હાવ ગંધારીને થઈ ગઈ હમણાં. તો હાલ આપણે બાંધી આવી અને પછી કોથરિયાને ભરવાના હે, કામ ઘણું બાકી છે. આજે આકાશમાં કંઈ છે નહીં, વાદળા બાદળા નહીં, તો અહીંયા બેગ છે દોઈ લીધી અને આપણે આવી ગયા કોથરિયા ભરવા. કોથરિયા ભરી ભી આપણે દોઈ લઈ. તો હાલો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ. મળશું પાછા કાલના નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશને જય માતાજી. અને મસ્ત મજાની એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે બધા વિડીયો જોવો પણ લાઇક કરતા નથી. મસ્ત એક એક લાઇક કરજો ને મસ્ત મસ્ત કમેન્ટ એક એક કરજો, તો મને મજા આવે ને તમને મજા આવે. હાલો મળશું કાલના બ્લોગમાં.